જય સ્વામિનારાયણ મિત્રો, welcome to rypy e learning hub. આપણે મોલ કોન્સેપ્ટના કેટલાક MCQ સોલ્વ કરેલા. આજના સેશનમાં ફરીથી આપનું સ્વાગત છે અને આજે આપણે ફરીથી MCQ પર જઈએ. સોળ ગ્રામ ઓક્સિજનમાં રહેલા પરમાણુઓની સંખ્યા શોધો. તો સિક્સટીન ગ્રામ એને અણુભાર બત્રીસ વડે ભાગીએ એટલે એના મોલ મળ્યા. મોલને આપણે એવોગેડ્રો આંક છ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત વડે ગુણી દઈએ એટલે એના અણુ મળ્યા. શું મળ્યા? અણુ. આપણને પૂછ્યું છે મિત્રો પરમાણુ, તો એને ગુણ્યા ઓ ટુ હોય ને એટલે આ એની આણ્વિકતા થઈ, તો એને ગુણ્યા બે કરી દઈએ. તો મિત્રો જો સોળ દુ બત્રીસ ગયા તો વધ્યા કેટલા? એવોગેડ્રો આંક જ વધ્યું ને. એનો મતલબ એમ થયો કે જવાબ આ, સોરી, આ જવાબ છે, આ જવાબ છે. રેડી? આ નથી, કેમ કે અહીંયા જો છ છે પણ દસ ની કેટલી ઘાત છે? અગિયાર પોઈન્ટ પાંચ છે. ઓકે, ચલો નેક્સ્ટ વાત કરીએ. નીચેનામાં કોની પાસે ઓક્સિજન પરમાણુઓની સંખ્યા સૌથી વધારે છે? તો જોજો મિત્રો, એક ગ્રામ ઓ પરમાણુ, બીજો છે એક ગ્રામ ઓ ટુ અને ત્રીજો છે એક ગ્રામ ઓ થ્રી છે. ચલો આને માટે વિચારીએ તો એક ભાગ્યા એનો પરમાણુ ભાર સોળ, એને ગુણ્યા એવોગેડ્રો આંક અને એને ગુણ્યા એની આણ્વિકતા એક. તો આ આટલું જ આવે, એકના છેદમાં સોળ એન એ આવે. ચલો આમાં વિચારો, એક ભાગ્યા અણુભાર બત્રીસ, એવોગેડ્રો આંક એટલે અણુ થયા અને એને ગુણ્યા બે એટલે એની આણ્વિકતા થઈ. તો ટૂંકમાં હવે પરમાણુની સંખ્યા થઈ કેટલી? તો કે એકના છેદમાં સોળ એને. એવી જ રીતે આમાં જો એકના છેદમાં સોળ તેરી અડતાલીસ થાય, કેમ કે અણુભાર અડતાલીસ ગુણ્યા એન એ અને ગુણ્યા એની આણ્વિકતા ત્રણ, તો પણ આની અંદર કેટલા થાય? એકના છેદમાં સોળ એન એચ થાય. તો એનો મતલબ એમ કે બધામાં પરમાણુઓની સંખ્યા કેવી છે? એક સરખી છે. તો બધા જ પાસે કેવા છે? સમાન પરમાણુ છે. જોજો ક્યાંય પણ આ આણ્વિકતા ગુણાવાની ભૂલ ન થઈ જવી જોઈએ. બાકી બધામાં જુઓ જુદું જુદું આવે છે, તો તમે એને ગણીને ઊભા રહી જાઓ તો તમને એમ લાગે કે આ સૌથી ઓછા છે અને આ સૌથી વધુ છે. ટૂંકમાં જેનો છેદ નાનો એ સૌથી મોટા કહેવાય, એટલે એક ગ્રામ એ ઓ પાસે સૌથી વધુ હોય નહીં. મોલ મોલ ગુણ્યા પછી તમારે શું કરવાનું છે? અણુની સંખ્યા, અને અણુની સંખ્યા પછી તમારે કરવાનું છે આણ્વિકતા.
ચલો નેક્સ્ટ. એક વ્યક્તિ પાસે એક પોઈન્ટ એકોતેર ગ્રામ ખાંડ છે ને ખાંડનું સૂત્ર આ છે સી બાર એચ બાય ઓ ગઈ, તો તમને બધાને ખ્યાલ જ છે. ચા ગળી કરવા માટે ઉમેરે છે, આટલી ખાંડ દર વખતે ઉમેરે, તો એને કેટલા કાર્બન ઉમેરેલા હશે? તો જે ખાંડનું વજન આપ્યું છે એક પોઈન્ટ એકોતેર ગ્રામ, એને ભાગ્યા આપણે એનો અણુભાર કરી દઈએ ત્રણસો બેતાલીસ, એટલે આ મોલ થઈ ગયા. મોલ ગુણ્યા એવોગેડ્રો આંક કરીએ છ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત, એટલે આ એના અણુની સંખ્યા થઈ ગઈ. અણુની સંખ્યા ગુણ્યા એના પરમાણુ, એક અણુમાં કેટલા પરમાણુ છે કાર્બનના? તો કે બાર, તો બાર વડે ગુણીએ. તો હવે તમે જોજો, આ પોઈન્ટને મારે કાઢી નાખવું છે તો છેદમાં સો મૂકવા પડે. એકસો એકોતેર ગુણ્યા બે કરો એટલે આ થઈ ગયું. બે ગુણ્યા છ કરો એટલે છ છ છત્રીસ, તો ટૂંકમાં છ છ છત્રીસ ગુણ્યા દસની ત્રેવીસ માંથી આ બે ઘાત ગઈ તો એકવીસ ઘાત. હજુ હું આને ત્રણ પોઈન્ટ છ કરી દઉં તો આ થઈ ગયું વીસ ઘાત, સોરી બાવીસ ઘાત થશે ને? કેટલી ઘાત થશે? બાવીસ ઘાત. તો ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની બાવીસ ઘાત આવ્યું છે. ચાલો નેક્સ્ટ, ચાર પોઈન્ટ પચીસ ગ્રામ એમોનિયાની અંદર પરમાણુની સંખ્યા, આ ચાર પોઈન્ટ પચીસ એને ભાગ્યા એનો અણુભાર છે સત્તર. હવે આપણે પરમાણુ જોતા હોય તો પહેલા એવોગેડ્રો આંક મુજબ આપણે એના અણુ ગણવા પડે મોલમાંથી, અને એને ગુણ્યા એક એમોનિયાની અંદર કેટલા હોય છે તો કે ચાર પરમાણુ છે. જો એન એચ થ્રી એટલે ચાર પરમાણુ થયા, ત્રણ હાઇડ્રોજન ને એક આ. તો મિત્રો આ થઈ ગયા તમારા ચાર ચોક સોળ ને એક સત્તર, આ ચાર આ ચાર ગયા તો જવાબ આવી ગયો છ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત, જે અહીંયા છે જ. ઓકે ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો, વાયુના એન મોલમાં રહેલા પરમાણુની સંખ્યા કોના દ્વારા અપાય? ચલો તમે બધા જાણો છો એન મોલ હોય એને ગુણ્યા તમારે એવોગેડ્રો આંક કરવો પડે એટલે અણુ મળે. આ અણુ અહીંયા સુધી આપણને અણુ મળ્યા, તો અણુની સંખ્યા ગુણ્યા તમારે કરવી પડે આણ્વિકતા, એટલે આને ગુણ્યા તમારે કરી દેવી પડશે આણ્વિકતા, એટલે આપણને મળે પરમાણુની સંખ્યા. તો એવું ક્યાં છે? તો એવું અહીંયા છે. જો અહીંયા આણ્વિકતા શબ્દ છે એને બદલે પરમાણ્વીયતા લખ્યું, બધું એક જ કહેવાય, કેમ કે આ અણુમાં રહેલા પરમાણુની સંખ્યા એ પરમાણ્વીયતા પણ થાય ને એ જ આણ્વિકતા પણ થાય. ઓકે, ચાલો નેક્સ્ટ. બાર ગ્રામ કાર્બન છ બાર, બાર ગ્રામ કાર્બન છ બાર, છ શું હશે? તો છ એનો પરમાણુ ક્રમાંક, પ્રોટોનની સંખ્યા. બાર શું હશે? આમાં ત્રણ કણો હોય એ તો તમે બધા જાણો જ છો, પ્રોટોન, ઇલેક્ટ્રોન અને ન્યુટ્રોન. મિત્રો આ એનો ઝેડ છે અને આ એનો એટોમિક વેઇટ છે. ઝેડ is equal to એટલે કે પ્રોટોનની સંખ્યા કહેવાય અને પ્રોટોનની સંખ્યા છે છ, બરાબર. હવે બીજું કોઈ ચાર્જ નથી, તટસ્થ છે. તટસ્થ હોય એટલે proton is equal to electron કહેવાય, તો એ પણ છ. ન્યુટ્રોનની સંખ્યા એ પરમાણુ ભાર બાર માંથી તમે પરમાણુ ક્રમાંક બાદ કરો એટલી હોય, એટલે એ પણ છ. તો એનો મતલબ એમ થયો પ્રોટોન, ઇલેક્ટ્રોન અને ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો થાય છ તેરીને અઢાર. મતલબ આપણને જે પરમાણુની સંખ્યા મળે એને તમારે અઢાર વડે ગુણી દો એટલે કુલ ન્યુક્લિયોન એટલે કે કુલ પ્રોટોન, ઇલેક્ટ્રોન અને ન્યુટ્રોનનો સરવાળો થઈ જશે. તો આપણો રસ્તો તો ક્લિયર છે, બાર ગ્રામ આપ્યું છે વજન, વજન ભાગ્યા એનો પરમાણુ ભાર કરી દઈએ બાર એટલે મોલ મળ્યા. મોલ ગુણ્યા તમે છ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત કરી દો એટલે આ એના પરમાણુ જ થઈ ગયા, કેમ કે સીધા આ અણુ જ છે, અણુ is equal to જ પરમાણુ છે. અને એને ગુણ્યા તમારે કરવાનું અઢાર. કેમ? તો કે પ્રોટોન, ઇલેક્ટ્રોન અને ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો કીધો છે. તો જો બાર બાર ગયા, અઢાર છંગ છ અઠા અડતાલીસ નો આઠડો વધી પડી ચાર, છ ને ચાર દસ, એકસો આઠ, બરાબર છે. ચાલો ગુણ્યા દસની ત્રેવીસ ઘાત. તો હવે મિત્રો એક પોઈન્ટ આઠ, એક પોઈન્ટ ઝીરો આઠ ગુણ્યા દસની પચીસ ઘાત થઈ ગયું. તો I think આ જવાબ કયા ઓપ્શન્સમાં દેખાય તમને લોકોને? એ છે સી. જો ઘણી વખત ભૂલ શું થાય ખબર, પ્રોટોન, ઇલેક્ટ્રોન ને ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો કરવાનો કહે ને તો બધા અલગ અલગ કરે. આપણો આપણો કોન્સેપ્ટ કયો છે મિત્રો? ટાઈમ બચવો જોઈએ. તમને એમ થશે એક જ પ્રકારના કેમ સવાલો સોલ્વ કરીએ, પણ આ એક જ પ્રકારના હોવા છતાં દરેક વખતે કંઈક જુદું જુદું આવે, તમે જોતો હશો. રેડી? નેક્સ્ટ જો યુરેનિયમના એક પરમાણુનું દળ આપ્યું છે, એક જ પરમાણુ, વન યુરેનિયમ નું દળ છે બસો ને આડત્રીસ એટોમિક માસ યુનિટ.
તમને વન એએમયુ મેં કીધેલું આગળ, જ્યારે થિયરી આપણે ભણ્યા હતા ત્યારે યાદ હોય તો. તો વન એએમયુ એટલે શું છે? તો કે one atomic mass is equal to one upon N A છે શોર્ટકટમાં, એટલે કે એકના છેદમાં છ પોઈન્ટ ઝીરો બાવીસ ગુણ્યા દસની માઇનસ ત્રેવીસ ઘાત છે. રેડી? તો આ એક પોઈન્ટ છાસઠ જીરો છપ્પન, એક પોઈન્ટ છાસઠ લઈ લો તો પણ ચાલે, અને દસની માઇનસ ચોવીસ ઘાત ગ્રામ છે. હવે આપણને વન એએમયુ પૂછ્યું છે. રેડી? ચાલો, તો બસો ને આડત્રીસ ગુણ્યા એક પોઈન્ટ છ ખાલી ગુણી દઉં છું, વધારે નથી કરતો, તો ગુણ્યા દસની માઇનસ ચોવીસ ઘાત. રેડી? ચાલો, બસો ને આડત્રીસ ને એને ગુણ્યા સોળ કરી દઈએ એટલે ટુ થ્રી એટ ઝીરો, એ તો પોઈન્ટ વાળું છે એટલે એમને એમ જ રહેશે. ચાલો, હવે આઠે ગુણી છ એ ગુણી કાઢીએ, અડતાલીસ વધી પડી ચાર, છ તેરી અઢાર ને ચાર બાવીસ નો બગડો, વધી પડી બે, છ દુ બાર ને બે ચૌદ, મિત્રો આઠ ને બે દસ, વધી પડી એક, સાત ચાર ને ચાર આઠ, ને અહીંયા પણ સોરી ત્રણ. ઓકે, થ્રી એટ આવ્યું. થ્રી એટ વાળો આ જવાબ આ જ છે. જુઓ, ત્રણ પોઈન્ટ આઠ કરી દો મિત્રો એટલે આ દસની માઇનસ બાવીસ ઘાત થઈ જાય ને એ જવાબ અહીંયા છે. નિયરેસ્ટ ટુ લેવાનું છે. રેડી? ક્યાંય બાવીસ ઘાત તો છે નહીં, પાછું જોઈ લો. ઓકે, ચાલો નેક્સ્ટ. પાણીના અણુનું વાસ્તવિક દળ કેટલું હશે? પાણીનો અણુભાર કેટલો? મોલેક્યુલર વેઇટ કેટલો? તો કે અઢાર ગ્રામ પ્રતિ મોલ. એનો મતલબ એમ કે એક મોલ, એક મોલ એટલે કેટલા કણો થાય? તો કે છ પોઈન્ટ ઝીરો બાવીસ દસની ત્રેવીસ ઘાત, એનું વજન અઢાર ગ્રામ. તો એક કણનું કેટલું કહેવાય? તો આનો મતલબ એમ થયો કે છ પોઈન્ટ ઝીરો બાવીસ વડે અઢારને આપણે ભાગી દઈએ. આને આપણે છ પોઈન્ટ ઝીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ વડે ભાગી દઈએ. સાંભળજો બરાબર, છ તેરી તો અઢાર થઈ જ જાય છે, તો ત્રણ કરતા થોડુંક નાનું હોય એવું લઈ લેવાનું. તો આપણે બે પોઈન્ટ નવ્વાણું ગુણ્યા દસની માઇનસ ત્રેવીસ ઘાત લઈ લઈએ, ચાલે ને? જોઈ લો, જો અઢાર ગ્રામ એ એક મોલનું વજન છે, યાદ રાખજો. પાણીના એક અણુનું વાસ્તવિક દળ નથી, એક અણુનું છે. પૂછો, અને હવે તમને ખ્યાલ છે કે એક અણુનું વાસ્તવિક દળ એટલે તો યાર કેટલું સૂક્ષ્મ હશે. એટલે આપણે એમ માઇનસ ઘાત વાળું જ વિચારવું પડે, અને આપણે સીધો જ તુક્કો લાગે. જો માઇનસ ઘાત વાળો આ એક જ છે. મિત્રો, તમને ક્યારે એવું થયું કે પાણીના અણુનો આકાર આવો છે? રેડી? કદાચ તમે વિચાર્યું હોય તો.
આ બે લોન પેર કહેવાય, આ બે બોન્ડિંગ પેર કહેવાય, એ બધું તમને ખ્યાલ જ છે. આ અણુ કોણીય છે. તમારા ગળામાં આવો વચ્ચે કાકડો છે, ખબર તમને? આમ વચ્ચે કાકડો, તો આ પાણીનો અણુ અંદર હલવાઈ નહીં જતો હોય આમ આમ પી દે આમ, હે? આ આ કાકડો છે, રેડી? આપણા ગળામાં હોય આમ નીચે તેમ ઉપર, અને પાણી આમ નીચે જવાનું, તો આમ પાણીનો અણુ આમ હલવાઈ નહીં જતો હોય આમ? વિદ્યાર્થી મિત્રો, આ કણ બહુ જ નાનો છે અને કાકડો બહુ મોટો છે, એટલે કોઈ દિવસ કઈ થાય નહીં. ઘણા આવા સવાલ પૂછેલા હોય. ચાલો નેક્સ્ટ વાત કરીએ મિથેનના અણુનું દળ શું છે. મિથેન મિથેન એટલે અણુભાર એનો આવ્યો સોળ, એના જ અણુનું દળ, જેમ પાણીના અણુનું દળ પૂછ્યું તો એમ હવે આપણે એનું ગણી કાઢીએ. તો કે આને પણ છ ગુણ્યા દસની માઇનસ ત્રેવીસ વડે ભાગી દઈએ. તો મિત્રો જો છ દુ બાર થાય, છ તેરી અઢાર થાય, એટલે નિયરેસ્ટ એક પોઈન્ટ સમથિંગ આવવું જોઈએ, બરાબર? હવે મિથેનના અણુનું દળ પૂછ્યું છે, એટલે પરમ અણુભાર ભાગ્યા છ કરવું પડશે આપણે. તો છ દુ બાર લઈ લઈએ પહેલા, એટલે બાર લઈએ એટલે આપણે વિચારીએ, આ હું નાના છોકરાની જેમ એટલા માટે કહું છું કે કદાચ કોઈને ભૂલ ન પડે. છ છ છત્રીસ, રેડી? તો હવે છ છ જ આવ્યા કરશે, તો જવાબ આવી રહ્યો. જો આ લિટલ લિટલ સવાલો મોલ કોન્સેપ્ટ માટે બહુ જ મહત્વના છે. મિત્રો નવો સવાલ છે, ચાલો સત્તર ચોર્યાસી ગ્રામ પર લીટર, બરાબર? વાયુની ઘનતા જે છે એનું એનટીપીએ મોલેક્યુલર વેઇટ શોધો, એક મોલનું દળ શોધવાનું છે. હવે આપણને ઘનતા આપી દીધી છે ગ્રામ પ્રતિ લીટર, રેડી? તો એનો મતલબ એમ થયો કે આપણે એક મોલનું વજન શોધવું છે. હવે આપણી પાસે રસ્તો સીધો આવો છે મિત્રો, જુઓ કે ભાઈ આ ડેન્સિટી આપી દીધી છે સત્તર ચોર્યાસી, તો હવે આપણી પાસે રસ્તો બેઠો એક રહે કે આપણે એનો અણુભાર શોધવા માટે મોલ પણ આપી દીધા છે કે એક મોલ. આપણે P V equal to N R T સૂત્ર તારવેલું છે. હવે આપણને ખબર છે કે એન બરાબર વજન ભાગ્યા અણુભાર થાય, રેડી? આ વી અહીંયા નીચે જશે તો પી બરાબર W by V R T by M થાય. આ જે છે એ ઘનતા છે, તો એને હું સૂત્રનો કર્તા બનાવું તો પીએમ બાય આરટી થાય.
રેડી? ચાલો હવે વિચારીએ, ઘનતા બરાબર બરાબર તો પી કેટલું હશે? તો કે એ તો એક જ હશે. મોલેક્યુલર વેટ આપણે શોધવાનું હતું. સોરી મિત્રો, આપણે આને સૂત્રનો કર્તા બનાવવાનો છે, તો D R T by P થશે, એટલે આને આપણે કાઢી નાખીએ. ચલો, ઘનતા આપી છે પોઈન્ટ સત્તર ચોર્યાસી, આર હતો એકના છેદમાં બાર, ટેમ્પરેચર નિયરેસ્ટ ટુ ત્રણસો લઈ લો, બરાબર. પ્રેશર તો એક જ છે, આને ગુણ્યા કરીએ તો અઢાર થાય છે. પોઈન્ટ સત્તર ચોર્યાસી ગુણ્યા અઢાર કરીએ, આને પણ અઢાર લઈ લઈએ તો પોઈન્ટ અઢાર ગુણ્યા અઢાર કરીએ, અઢાર નો વર્ગ તમે બધા જાણો છો ત્રણસો ને એકસઠ જેવો થશે, છતાં આપણે ચેક કરી લઈએ. અઢાર દાણ એકસો એસી, અઢાર એક અઢાર હતા, બરાબર. ચાલો હવે અઠ્યો અઠ્યો ચોસઠ નો ચોકડો વધી પડી છ, આઠ ને છ ચૌદ, તો એનો મતલબ એમ થયો ત્રણસો ને ચોવીસ થયું, એટલે ત્રણ પોઈન્ટ ચોવીસ પચીસ જેવો જવાબ આવે. નિયરેસ્ટ તો આપણે ગણી શકીએ ત્રણ પોઈન્ટ પાંચ. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ. એનટીપી એક મોલ એન ટુ બાવીસ પોઈન્ટ ચાર લીટર કદ ધરાવે તો ઘનતા કેટલી? એક મોલ એન ટુ નું દળ થાય અઠ્યાવીસ ગ્રામ, કેમ કે અણુભાર જેટલું જ થાય ને. ચાલો, અને અણુભાર જેટલું હોય તો આપણે જાણીએ છીએ કે એક મોલનું કદ કેટલું છે, તો બાવીસ પોઈન્ટ ચાર લીટર થાય. તો આનું જ કદ કેટલું થાય? બાવીસ પોઈન્ટ ચાર લીટર થાય. તો અઠ્યાવીસ ભાગ્યા બાવીસ પોઈન્ટ ચાર લીટર કરી દઈએ મિત્રો, તો નિયરેસ્ટ ટુ વન કરતા પ્લસ આવે. કેમ? તો જો બાવીસ એકા બાવીસ, હવે છ વધે તો સાહીઠ થાય, તો બાવીસ દુ ચુમ્માલીસ, એટલે નિયરેસ્ટ ટુ આ આવશે. એટલે આ નિયરેસ્ટ ટુ કોના બરાબર આવશે? એક ગ્રામ પ્રતિ લીટર બરાબર. બરાબર જોજો, એક મોલ એન ટુ, હવે અહીંયા એનટીપી આપે એસટીપી આપે, આપણે નિયરેસ્ટ ટુ અઠ્યાવીસ લઈ જ લેવાનો, અણુભાર તો અઠ્યાવીસ જ થવાનો, એટલે એક મોલનું વજન કેટલું હોય તો કે અણુભાર જેટલું અઠ્યાવીસ. એક મોલનું કદ કેટલું છે? બાવીસ પોઈન્ટ ચાર લીટર. તો એનો મતલબ એમ થયો કે આ બેને ભાગાકાર કરીએ એટલે આ ગ્રામ પ્રતિ લીટરમાં જ ફેરવાય ને, જો ઉપરનું ગ્રામ નીચેનું લીટરમાં, તો સીધો જવાબ કેટલો આવી ગયો? એક પોઈન્ટ પચીસ. નેક્સ્ટ, કેફીનનો અણુભાર આપ્યો છે. કેફીન એટલે તમે જુઓ ને તો એક શાંત પ્રશાંતક છે. વિદ્યાર્થી મિત્રો, તમને કદાચ ખ્યાલ હોય તો કેન્સરની દવામાં જ્યારે દર્દી બહુ કૂદકા મારતો હોય ને, આખી રાત હુવા ન દે, બધાને એટલા બધા હેરાન કરે, બધા થાકી જાય. ડોક્ટરને છેલ્લે હું કે ખબર આને હુવડાવો ને બાપા ગમે એમ કરીને, તો ડોક્ટર શું કરશે? એને કેફીન આપશે. એક મોર્ફિન પણ આવે, એક કેફીન પણ આવે.
કેફીન છે ને જનરલી સુવડાઈ દે, અને ઘણીવાર એવું બને કે તમે વર્કિંગ દરમિયાન પીવો ને તો કોફીમાં રહેલું કેફીન તમને ઉત્તેજક પણ બનાવી દે, એક્સ્ટ્રા ઓર્ડિનરી પાવર આવી દે. એટલે નેસ કેફીન એડવર્ટાઇઝમાં નથી બતાવતો, બૈરું કોફી પીવડાવતો ચાર બેગ ઉચકીને માણા દાદર ઉતરતો હોય, કેમ? તો કે તાકાત આવી ગઈ એમ. એટલે કહેવાનો મતલબ એમ છે. પછી તમે લોકો યંગસ્ટર્સ લોકો બધું પીવો છો પેલું રેડ બ્લુ ની, એમાં કેફીન હોય જ છે, તમે જોજો એની અંદર થમ્સઅપમાં કેફીન છે, એટલે તો થમ્સઅપ વાળા પેલું એક્સ્ટ્રા પાવર થમ્સઅપ બહાર પાડી. શું કામ? એમાં કેફીનનું માત્રા હતી ને જે પહેલા જૂની, એની કરતાં ચાર ગણી કરી દીધી. અને એમાં એક નાનકડી કોશન આપી દીધું હોય, બધાને એમ સૂચના લખી દીધી હોય ટર્મ્સ એન્ડ કન્ડિશન. તમને તમે કોઈ દિવસ કે પીતી વખતે કોઈ દી વાંચવાના પણ નથી કે આનાથી આટલું નુકસાન થશે. રેડી? અણુભાર કેટલો છે મિત્રો? ચોરા એકસો ને ચોરાણું. પર્સન્ટેજ ઓફ નાઇટ્રોજન આપેલા છે. આનો મતલબ એમ થાય કે એક મોલમાં નાઇટ્રોજનનો પરમાણુ કે દળ કેટલું છે? તો કે નાઇટ્રોજનનો પરમાણુ દળ ગુણ્યા એની સંખ્યા મને ખબર નથી એટલે મેં એક્સ ધારી લીધી, છેદમાં મૂકી દીધો સૂત્ર અણુભાર અને ગુણ્યા કરી દઉં સો. આ મેં સૂત્ર બનાવ્યું, બરાબર છે. હવે આપણે એમાં પર્સન્ટેજ મૂકીએ અઠ્યાવીસ પોઈન્ટ નવ, આ મૂકી દીધી એક્સ, આ ચૌદ, અણુભાર છે એકસો ને ચોરાણું, જોજો મિત્રો ખાસ, ને ગુણ્યા છે સો. હવે આ અઠ્યાવીસ પોઈન્ટ નવ ગુણ્યા એકસો ને ચોરાણું થાય, ભાગ્યા ચૌદ થાય અને ભાગ્યા સો થાય, એટલે આપણને એક્સ ની સંખ્યા મળી જશે. રેડી? ચાલો ચૌદ દુ અઠ્યાવીસ કરી દઈએ, આ બે વડે ગુણી દઈએ. તો મિત્રો તમે જોજો આ એકસો ને ચોરાણું છે, નિયરેસ્ટ ટુ બસો ગણી દઈએ, કેમ કે અહીંયા આપણે ઘટાડ્યું તો અહીંયા થોડું વધારી દઈએ, તો બસો ગુણ્યા ચાર કરીએ બે એટલે ચારસો થઈ જાય, અને ચારસો ભાગ્યા સો કરીએ તો મિત્રો આ જવાબ આવી ગયો ચાર. આપણું કામ ટાઈમ બચાવવાનું છે, વિધાઉટ કેલ્સી બધું શક્ય છે, તમારે જોયા કરવાનું. ચાલો નેક્સ્ટ. એક મોટો અણુ ધાતુના પોઈન્ટ પચીસ ટકા ધરાવે છે. મોટો અણુ છે એમાં ધાતુ કેટલી છે? પોઈન્ટ પચીસ ટકા છે, અને એનો પરમાણુ ભારે આપી દીધો છે અઠ્ઠા ઓગણસાઠ છે. જો ધાતુ એક જ પરમાણુ ધરાવતો હોય તો ન્યૂનતમ અણુભાર કેટલો? જો કદાચ આ વાક્ય બી ન આપ્યું હોત ને આ કે એક જ અણુ ધરાવે છે, તો પણ તમારે ન્યૂનતમમાં એક જ ધારવું પડે. ચાલો પર્સન્ટેજ આપણે વિચારીએ તો કે એક મેટલનો પરમાણુ ભાર છેદમાં એનો અણુભાર ગુણ્યા સો. ચલો, આ પર્સન્ટેજ કેટલા? તો કે પોઈન્ટ પચીસ છે મિત્રો. પરમાણુ ભાર આપણે વિચારીએ છીએ ઓગણસાઠ આપેલો, જુઓ, અને એક જ સંખ્યા ધરાવે એ બી કહી દીધું છે. અને આ છે આપણો ન્યૂનતમ અણુભાર છે, કેમ કે આ જ્યારે એક હોય ને ત્યારે ઓછામાં ઓછો મળે, મેક્સિમમ તો આપણે શોધી જ નહીં શકીએ, કેમ કે એ કેટલો હોઈ શકે. ચાલો, તો ન્યૂનતમ અણુભાર કેટલો થયો? તો કે ઓગણસાઠ ગુણ્યા સો જે છે એને ભાગ્યા પોઈન્ટ પચીસ કરી દઈએ, તો આ પચીસ ચોક તો સો થઈ ગયું. હવે આ થશે ચારસો. રેડી? ચાલો, નવ ચોકે છત્રીસ, વધી પડી ત્રણ, ચાર પંજા વીસ ને ત્રણ ત્રેવીસ, ત્રેવીસ છસો. ક્યાં છે? આઈ. રેડી? ચાલો, નેક્સ્ટ વાત કરીએ મિત્રો, ઇન્સ્યુલિન. સૌથી પહેલી વાત, ઇન્સ્યુલિન ક્યાં વપરાય? તો તમે બધા કહેશો કે સર ડાયાબિટીસ વાળાને ઇન્સ્યુલિન આપવામાં આવે. ડાયાબિટીસ વાળાને ઇન્સ્યુલિન આપવામાં આવે તો ઇન્સ્યુલિનના બંધારણમાં તમે જુઓ સલ્ફર છે, તો એનો મતલબ એમ કે તમારા શરીરમાં ઇન્સ્યુલિનના જનરેટ માટે સલ્ફર હોવું જરૂરી છે. હવે જે લોકો સલ્ફરયુક્ત ખોરાક નથી ખાતા એને ડાયાબિટીસ જલ્દી આવે. સલ્ફર મોસ્ટલી ક્યાંથી મળે? તો કે સલ્ફર ખાદ્ય ખોરાકની અંદર જો સૌથી વધુ મળતું હોય તો એ છે લસણ ને ડુંગળી. હવે મેં તમને શરૂઆતમાં જય સ્વામિનારાયણ કીધા, તો જે લોકો લસણ ડુંગળી ખાતા નથી એના શરીરમાં સલ્ફરનો સોર્સિસ ઘટે, વેજીટેરિયન હોવા છતાં સલ્ફર ઘટે એટલે એ લોકોને ડાયાબિટીસ થવાની શક્યતા રહે, કારણ કે ઇન્સ્યુલિનના બંધારણમાં સલ્ફર જોઈએ. ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો. આપણને એમ કીધું પર્સન્ટેજ છે ત્રણ પોઈન્ટ ચાર પર્સન્ટ, આ સલ્ફરના પર્સન્ટેજ. તો હું કહું લઘુત્તમ અણુભાર, જો મેં તમને આગળના સવાલમાં કીધું કદાચ એક વાળું વાક્ય નહીં આપે તો પણ ન્યૂનતમ જ મળશે. તો આપણે અહીંયા એક સલ્ફર લઈ લેવાનું, સલ્ફરનો પરમાણુ ભાર મૂકી દઉં બત્રીસ, ન્યૂનતમ અણુભાર આપણે વિચારીએ અહીંયા લખી દઈએ અને ગુણ્યા કરી દઈએ સો, તો આ છે ત્રણ પોઈન્ટ ચાર. રેડી? ત્રણ પોઈન્ટ ચાર. હવે આને હું અહીંયા લઈ લો, આને નીચે લઈ લો, તો શું થાય? જો ન્યૂનતમ અણુભાર આપણું કેટલું મળશે મિત્રો?
તો બત્રીસ ને નીચે છે ત્રણ પોઈન્ટ ચાર, ગુણ્યા કરી દઉં સો. જો હવે થશે કેવું ખબર છે મિત્રો? આ પોઈન્ટ કાઢ્યું એટલે અહીંયા હજાર થઈ ગયો. બત્રીસ ભાગ્યા ચોત્રીસ કરો ને એટલે પોઈન્ટ નવ આજુબાજુ જવાબ આવે. તો પોઈન્ટ નવ ને હું હજાર વડે ગુણીશ ને તો આઈ જો આ નવસો એકતાલીસ છે, આ નવસો ચુમ્માલીસ છે અને આ નવસો પિસ્તાલીસ છે. આ એક એવો સવાલ આવ્યો કે જેની અંદર જી વાળો હોય કે NEET વાળો કોઈ પણ સ્ટુડન્ટે પરફેક્ટ ભાગાકાર કરવો પડે. તો હું ટ્રાય કરીશ પરફેક્ટ ભાગાકાર કરવા માટે આંકડાને નાના કરવાની. દાખલા તરીકે આ સોળ દુ બત્રીસ છે, તો આ સત્તર એક સત્તર દુ ચોત્રીસ છે. હવે આનાથી વધારે નાનું નથી કરવું આપણે. તો સત્તર વાળો ઘડિયો તમને મોઢે આવડતો હોય તો આપણે સોળ હજાર આ હજાર ગુણી દઉં ને અંદર અને ભાગ્યા સત્તર કરી દઉં તો સત્તર નવા એકસો ત્રેપન, તો અહીંયા વધ્યું સાત સિત્તેર, સત્તર ચોક અડસઠ, બે વધ્યું વીસ. કયું મીંડું ઉતર્યું? જો આ મીંડું અહીંયા આવી ગયું અને હવે આ મીંડું અહીંયા આવી ગયું. સત્તર એકા સત્તર આવી ગયો જવાબ. કેમ કે નવસો એકતાલીસ અહીંયા જ છે, જો બધે નવસો ચુમ્માલીસ પિસ્તાલીસ. આવું જ્યારે નિયરેસ્ટ હોય ને તો આવો ભાગાકાર નાના બાળકની જેમ કરી દેવાનો. ચાર માર્ક જોઈએ જ ભાઈ, ડોક્ટર બનવાનું દોસ્ત. ચાલો આ એક બેઝિક MCQ પૂછ્યું છે મિત્રો. આપણને એમ લાગે આવા થોડા NEETમાં પૂછી લે, આવા કોમ થોડા જે ડબલ ઈમાં. ક્યારેક એવું પણ બને કે જે બધા જાણે છે એ તમે નથી જાણતા અથવા હું નથી જાણતો, તો એના માટેથી મૂક્યું છે આધુનિક પરમાણ્વીય દળ માપક્રમ. સૌથી પહેલી વાત તો એ કે જ્યારે લેટેસ્ટની વાત ચાલે ને ત્યારે આઈયુપીએસી એ કોને સ્વીકાર્યું છે? આપણે વિચારતા હતા જૂના જમાનામાં હાઇડ્રોજન હતું, યાદ રાખજો. આધુનિકમાં સી ટ્વેલ્વ છે. કોણ છે? C twelve. આ માત્ર ને માત્ર કોન્સેપ્ટ માટે છે. ચાલો નેક્સ્ટ, એસટીપી એ એક વાયુની ઘનતા આપેલી છે એક પોઈન્ટ તેતાલીસ ગ્રામ પ્રતિ લીટર, તો એનો અણુભાર કેટલો હશે? અણુભાર કેટલો? તો કે એક પોઈન્ટ તેતાલીસ ગ્રામ પ્રતિ લીટર હોય મિત્રો તો એ ઘનતા થઈ, ડેન્સિટી એક પોઈન્ટ તેતાલીસ ગ્રામ પર લીટર. હવે અણુભાર માટે સૂત્ર છે પીએમ ના છેદમાં આરટી, આ ઘનતાનું સૂત્ર. તો એના પરથી મોલેક્યુલર વેટનું સૂત્ર બનાવીએ તો D R T by P. ઘનતા આપી દીધી એક પોઈન્ટ તેતાલીસ, આર મેં તમને હંમેશા હું લેવાનું કીધું એકના છેદમાં બાર, બરાબર. એસટીપી એ આ લેવું પડે બસો ને તોતેર. ચાલો ક્લિયર, સમજાણું?
તો આ થઈ ગયું મિત્રો. ખાસ કરીને આપણે વિચારી લઈએ તો એક પોઈન્ટ તેતાલીસ છે તો બારે બાર એકસો ચુમ્માલીસ થાય ને, બારે બાર એકસો ચુમ્માલીસ થાય. તો આ પોઈન્ટ બાર જ હશે એમ વિચારીએ અને આ બસો ને તોતેર એમનો એમ રહીએ. તો એનો મતલબ એમ થયો કે તમે વિચારો, બાર તેરી છત્રીસ નો છગડો વધી પડી ત્રણ, બાર સત્તા ચોર્યાસી ત્રણ સત્યાસી, બે આઠ વધી બાર દુ ચોવીસ ને આઠ બત્રીસ, તો બત્રીસ પોઈન્ટ છોતેર આવી રહ્યું. રેડી? તો આ ખાસ યાદ રાખવાનું. ચલો નેક્સ્ટ વાત કરીએ. અરે સરસ, ચાલો અહીં જ આપણું સેશન પૂર્ણ થાય છે મિત્રો. જય સ્વામિનારાયણ, સદાય આનંદમાં રહો, ખુશ રહો અને ફરી પાછા મળીશું. મોલ કોન્સેપ્ટના એમસીક્યુ આપણે બહુ બધા જોયા. હવે આવે છે મિત્રો તત્વ યોગમિતિના એમસીક્યુ, એના પછી આવશે પાછા પ્રમાણ સૂચક ને અણુસૂત્રના એમસીક્યુ. ઓકે.